Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ તેના અંતિમ ચરણમાં પહોંચી ગયું છે, ત્યારે આજરોજ શબેકદ્રની રાત હોય મુસ્લિમ બિરાદરો દ્વારા મસ્જિદોને લાઇટિંગથી સજાવવામાં આવી રહી છે. તેમજ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં રાત્રિનો માહોલ કંઈક જુદો જ દેખાઈ રહ્યું છે. તાંદલજા ખાતે છેલ્લા પંદર વર્ષથી સેવા આપતી ઇન્ડિયન ગ્રુપ દ્વારા તાંદલજાની મસ્જિદોમાં નિઃશુલ્ક ચાની કિટલીઓની પહોંચાડવામાં આવી હતી. તેમજ આવતા જતા રાહદારીઓ માટે પણ નિસ્વાર્થ અને નિઃશુલ્ક ચાની સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. ખાસ કરીને ઇન્ડિયન ગ્રુપના સભ્યોમાં અશરફ ઘાંચી, ઝાકીર સિંધી, હનીફ શેખ, ઇદ્રીસ પઠાણ, રફીક શેખ, ચિરાગ ખાન, મુનીર શેખ, મોહમ્મદ યુનુસ, રજ્જાક શેખ, મોહમ્મદ મીર સહિતના અનેક કાર્યકરોએ આ કામગીરીને સફળ બનાવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
खाना डाला हुआ है, चाय का पता नहीं। आप यहाँ डाल दो, तपेले में डाल दो बेटा, बेटा यहाँ डाल दो, तपेले में डाल दो।
ત્યાં કયો વિસ્તાર છે અને અહીંયા શાની સેવા આપવામાં આવી રહી છે?
એ તાંદલજા વિસ્તાર છે, મકરંદ દેસાઈ રોડ છે, એસબીઆઈ બેંકના સામે. અમારો પંદર વર્ષથી એક જ સ્ટોર ચાલે છે અને એક દિવસ માટે ફ્રીમાં ચા આલે છે. અમે લોકો બધી મસ્જિદોમાં કેટલી ભરીને મોકલે છે નમાજીઓ માટે. અને બીજી વાત કે એવું કે જે આવતા જાવતાવાળા નમાજી લોકો રહે એમના માટે પણ ચા આલે છે.
અહીંયા દરેક માટે ચા આપવામાં આવે?
દરેક માટે ચા છે, કોઈ એવું નહીં કે હિન્દુ કે મુસ્લિમ, જે પણ આવે ચા પીને જાય અહીંથી.
કેટલા વર્ષોથી આ સેવા આપવામાં આવે છે?
એ પંદર વર્ષ થઈ ગયા અમારે પૂરું એવું છે.
શું નામ તમારું?
મારું નામ શેખ ચિરાગ અલીઉદ્દીન ઉર્ફે ખાનદેશી.
જી, આ કયો વિસ્તાર છે અને અહીંયા શાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે?
આજ રોજ રમઝાન સત્યાવીસમી રાત, છવ્વીસમું રોજું પૂરું થયું છે. આ અમારા સાથી સહયોગી જે ઇન્ડિયન ગ્રુપ દર વર્ષે પંદર વર્ષથી સતત આમને દરેક કોમ માટે દરેક મસ્જિદમાં ચાની નિઃશુલ્કે એમની વ્યવસ્થાનો પ્રોગ્રામ કરે છે. કોઈ બી આવીને પી શકે છે, ગમે ત્યાં ગમે તે મસ્જિદે ફોન આવે તો એ ચાની વ્યવસ્થા માટે એ લોકો પૂરી તૈયારી રાખે છે. આખી રાત આજ પ્રોગ્રામ ચાલે છે. આજે સત્તાવીસમી મોટી રાત, છવ્વીસમો રોજો પૂરો થયો છે. એના રમઝાનના હિસાબેથી દરેક મુસ્લિમોને અહીંયા આવવા માટેની નમ્ર અરજ વિનંતી.
આ ચા દરેક લોકોને આપવામાં આવે છે?
આમ નિયાત છે, આમ આમ છે, આમ ચાની વ્યવસ્થા કરેલી છે.
રાહદારીઓને?
દર રમઝાનમાં પંદર વર્ષથી આ લોકો સતત પ્રોગ્રામ કરતા આવે છે.
રોડ પર જે રાહદારીઓ છે, હિન્દુ મુસ્લિમ દરેક લોકો માટે?
કોઈ કોઈ એમાં કોઈ જાત પાત કે ધર્મ હોતો જ નથી, કોઈ બી માટે છે.
ઓકે, શું નામ તમારું?
અશરફ ગાજી.